આપ જોઈ રહ્યા છો Spark Today News. Pratapnagar police headquarters, મિત્રો, પોલીસ પરિવાર યુવક ગણપતિ મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ગણેશ મંડળમાં એક શોભનીય એક કાર્ય કરવામાં આવ્યું છે, એ રક્તદાનનું કાર્ય છે. મિત્રો, મુખ્ય ગેસ્ટ તરીકે રિઝર્વ પોલીસ ઇન્સ્પેક્ટર મહિપાલસિંહ રાઠોડ ઉપસ્થિત રહ્યા છે. મિત્રો, પોતાનું બ્લડ આપ્યું છે. સાથે જે પોલીસ પરિવારના જે સભ્યો છે તેઓએ પણ આ બ્લડ ડોનેશન કેમ્પ એટલે કે રક્તદાન કેમ્પમાં ભાગ લીધો છે.
જય ગણેશ. આજે પ્રતાપનગર પોલીસ પરિવાર યુવક મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે, જેમાં સમગ્ર ગણેશ મંડળના સભ્યો તથા પોલીસ પરિવારના સભ્યોએ એમાં ભાગ ભજવ્યો છે. આ ઉપરાંત આપણા રિઝર્વ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અ, મ- અ, મહિપાલસિંહ રાઠોડ સાહેબે પણ એમની ટીમ સાથે અહીં આગળ યોગદાન આપ્યું છે. બ્લડ ડોનેશન કેમ્પમાં અમારો મંડળનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે આપણે બ્લડ ડોનેશન માટેની